તમે આજે રાજીનામું આપવાની જાહેરાત.
હા જી, આજે હું ભારતીય જનતા પાર્ટીમાંથી વિધિવત રીતે જે સક્રિય કાર્યકર્તા તરીકે હું હતો ત્યાંથી રાજીનામું આપી દીધું છે અને રાજીનામું મોકલાવી પણ દીધું છે. બાકીની સોશિયલ મીડિયા પર કોપીઓ ફરતી થઈ ગઈ છે.
આપ બીજી બહારની એજન્સી આવીને જે અહીંયા આગળ કરી જાય એની માટે તમે એની અંદર એ કર્યું છે એની અંદર.
હા, એ Chhota udepur જિલ્લો એક એવો જિલ્લો છે જે કરોડો રૂપિયાને ગુજરાત સબટ્રાઇબલ ગુજરાત પેટર્નના માધ્યમથી હોય, એટીવીટી હોય કે રાજ્ય સરકાર હોય કે કેન્દ્ર સરકારની યોજનાઓ મારફતે કરોડો રૂપિયાની ગ્રાન્ટ અહીંયા આવે છે, અહીંયા સુધી પહોંચે પણ છે. પરંતુ એ ગ્રાન્ટો જે તે અમુક મળતિયાઓના એજન્સી મારફતે ફરી પાછી વાયા થઈને ગ્રાન્ટ જે જતી રહેશે એના સામે ક્યારેય chhota udepurના નેતાએ ચૂતક અવાજ નહીં કરી શક્યા. એના માટે પણ એક મારા અંગત વિરોધ રહ્યો અને એક સમાજના જાગૃત નાગરિક તરીકે પણ મારો વિરોધ હર હંમેશ રહ્યો છે. એના માટે પણ ક્યારે ક્યારે કોઈ નેતાએ આના માટે કોઈ ભૂલવા તૈયાર નથી.
આપ bhajap છોડીને આમ આદમી પાર્ટીમાં જવા છો એવા ચર્ચા ચાલી રહી છે, શું કહેશો?
જે એ સાચી ચર્ચા છે. હું આગામી ચૈતરભાઈ વસાવાના હાથે આમ આદમીનો ખેસ ધારણ કરવા જઈ રહ્યો છું અને મારી સાથે સાથે 7000થી વધારે કાર્યકર્તા પણ આમ આદમીનો ખેસ ધારણ કરશે.